તો આની બેનપણી છે ને આજે વહી જવાની છે ઓલી શ્રીલંકા વાળી કા?
હા, લઈ જવાનું છે. મીઠાઈ ડબ્બો દેતી આવો અને મળતી આવો.
શ્રીલંકા વાળી છે ને એની બેનપણી આજે.
મોહનથાળ ને કાજુ બદામ.
મોહનથાળ છે એના ખજૂર પાક છે એ દેવા જાય છે આ.
દી આવું.
એને ગુજરાતી બેનપણી શ્રીલંકા વાળી જાય છે ને એટલે બોલો હવે ગમશે નહીં કા? ખાધી પણ એને બહુ મસ્ત લાગી પૂરી, તો બે ત્રણ લઈ ગયા સામેથી બે.
બહુ મસ્ત લાગી છે, સામેથી માગી. તળવાનું ચાલુ કરી દઈએ.
તળવાનું ચાલુ હિન્દી કરતા તો યાર.
હા,
તો રામ રામ સીતારામ બધા ભાઈને. આજે જો કે અમારે રજાનો છેલ્લો દિવસ, આજે મારે નાઇટ શિફ્ટ, તો અમારે આજે પાયલ એમ કહે છે કે હું બનાવું છે આજે
નાસ્તો.
નાસ્તો. જો કે એ ઘરે ઘરે રહે એને કંઈક ને કંઈક ખાવા જોઈએ અમારે થોડું. હું ખાઈશ ને લે, આપણને તો ભાવે ને.
તમે ન ખાતા નાસ્તો?
શું બને છે આજે?
તમે એમ કહો છો ને કે મારે ખાવું તલ પાપડી.
હે, શું બને છે આ? તલ પાપડી.
યસ,
ઈ કેવી હોય? આ શેનો લોટ છે?
ઘઉંનો.
છે તો લાલ હોય, ચણાનો હોય એવું લાગે છે ભાવ.
તમને ગમતો હોય બધું ચણાનો દેખાય.
તો આજે બનાવે છે તલ પાપડી ઘઉંના લોટની, એમાં તલ નાખ્યા છે કા?
હા, તલ પાપડી.
બીજું શું બનાવવાનું છે?
મમરા.
મમરા. એટલે અમારે અહીં મમરા મળ્યા કાલે અમે લેવા ગયા, મમરા મારે બહુ મોંઘા પડે બાબા અહીંયા તો
હા, કઈ મોંઘા નથી.
100 રૂપિયાના 250. અમારે વરસાદ જેવું વાતાવરણ છે ને એટલે આવવાની વરસાદ આવવાની ફૂલ તૈયારી છે. જો કે ઝરફરા ઝરફરા ચાલુ રહેશે આ મચ્છરિયું આવતો નથી, એક બે દીમાં લગભગ થઈ જાય એવું છે.
હા
ગરમી ફૂલ થાય છે, બહાર તો રહેવાય એમ નથી.
હા હા, તલ પાપડી.
હા, તો શું બને છે આજે? તલ પાપડી.
હમ.
એ કેવી હોય વળી કા?
કઈ ન હોય, ઘઉંનો લોટ એમાં તલ નાખી દેવાનો એટલે તલ પાપડી.
તે ઘઉંના લોટને તલમાં નાખીને પછી શું કરવાનું?
આ વણું ન દેખાતું છે, વણવાનું.
હા, જો તલ પાપડી આ લોટ બાંધ્યો છે એને પછી આવી રીતે બનાવી છે, નનકી નનકી પૂરી જેવી છે કા?
પછી તળી નાખવાની એટલે મસ્ત.
પછી તળી નાખવાની તે બોલ.
હા, પછી મમરા બનાવવાના છે મમરા.
હજી અમારે મમરા બનાવવાના જો.
ત્યાં વરસાદનું વાતાવરણ છે ને તો ભૂખ લાગે ને તો પછી નાસ્તો કરવો.
વરસાદનું વાતાવરણ છે ને એટલે બહુ હું પેંડા લેતો આવીશ, બીજું કઈ પેંડા અહીં મળે છે.
પેંડા.
અમારે ગુજરાતી છે, મિલન કરીને રેસ્ટોરન્ટ છે ગુજરાતી સલાલામાં, બધું ગુજરાતી ફૂડ મળે છે. એટલે ગુજરાતી પેંડા, થાબડીના પેંડા, નાન તે લાડવાન, ચૂરમાના લાડવાન બધું મળે અમારે અહીંયા ભાઈ.
હમ. જો કે નાસ્તાનો કઈ ટાઈમ નથી, પણ આ તો ખાવાનું.
મિલન રેસ્ટોરન્ટ છે, ગુજરાતીની છે, પ્રોપર ગુજરાતી છે ભાઈ. એટલે બધું જલેબી, ફાફડા, ગાંઠિયા.
પેલા દાદા મળ્યા હતા એ 65 વર્ષના.
હા, એ દાદા અમને ના મળ્યા હતા 65 વર્ષના, બધું ગુજરાતીમાં ધબધબાટી બોલાવે, હિન્દી હરખું ન બોલે.
હા,
પછી દાદા અમે મોબાઈલની રિપેરિંગ કરવા ગયા હતા ને ત્યાં દાદા મળ્યા હતા એ મિલનમાં.
એ પૈસા મેરે કો દઈ દો કે એ પૈસા.
એ વાત કરતા, એ ભાઈ હું તમને દઈ દેતા હે, આપ મેરે કો ઇતને મેં દઈ દેતા, ઠીક હે, વાત ખતમ.
હા, એ પૈસા મેરે કો દો.
એમ કરે વાત કરે ગુજરાતી. દાદા 65 વર્ષથી અહીં રહેતા હતા. એ જોકે એને અરબી કઈ ફાવી ગઈ છે, હિન્દી કરતા તો એ અરબી ખારું બોલે છે, બોલો એવું.
હા હા,
એ પણ ઘણા વર્ષથી અહીં રહે છે એટલે એ લોકોને એટલું અરબી આવડી જાય બરાબર ને?
આની પાટલી જોવાય.
જો અમારે વેણી ને પાટલું જો આ બતાવે જો.
આવું વેરાણું હોય છે.
હા, વેણ તો આપણે ઇન્ડિયામાં એવું જ હોય, ન હોય? જો પાટલી તો બહુ મોટી છે અમારે કા.
ના ના
જો આ પૂરી બની ગઈ છે.
ના,
પૂરી શું આ છે?
તલ હમ.
તલપાપડી કા? હા, આમાં તલ નાખ્યા જો ઝીણા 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 કા.
હા
તો આની બેનપણી છે ને આજે વહી જવાની છે ઓલી શ્રીલંકા વાળી કા.
હા, જઈ જવાનું છે. મીઠાઈ ડબ્બો દેતી આવો અને મળતી આવો.
શ્રીલંકા વાળી છે એની બેનપણી આજે વહી જવાની છે. તો એ એને એક ગિફ્ટમાં શું આપ્યું છે ખોલ તો બતાડ તો ખરા બધાને.
મોહનથાળ ને કાજુ બદામ.
મોહનથાળ છે એના ખજૂર પાક છે, એ દેવા જાય છે.
હા, દી આવું.
આ એને ગુજરાતી બેનપણી શ્રીલંકા વાળી જાય છે ને એટલે બોલો હવે ગમશે નહીં કા? ગમશે કે નહીં ગમે? આમ તો જો
નહીં ગમે તો
હવે એ દેવા જાય જો શ્રીલંકા વાળી એની બેનપણી છે ને એને. સારું દેતી આવજે ને કેજે રામ રામ કેજે. અમારે ગઢડાથી રામ રામ કીધા, અમારા ગુજરાતમાંથી કેજે રામ રામ એમ. હવે નાખાય છે તેલ કા.
હા, તળવાની તૈયારી.
હવે તળવાની તૈયારી હાલે છે, પૂરી તળવાનું કામકાજ ચાલુ થાય છે. અમારે જો અમારે આવી રીતે છે ને એને પફડ રાઈસ કે મમરા નો કે આ કણે કોઈ આવી રીતના છે પફડ રાઈસ. જો આ મમરા છે, આના બનાવવાના છે અમારે. જો
હાલો, હવે તળવાનું ચાલુ કરી દઈએ.
તળવાનું ચાલુ.
હા, ચાલો.
અરે વાહ, ક્રંચી કેવી બને, કેવી ક્રંચી બને મસ્ત
યસ, ક્રન્ચી ક્રન્ચી મસ્ત.
તે બોલ.
હાલો, હવે તળાઈ ગઈ છે.
જો આ પૂરી તળાઈ ગઈ છે, આવી થઈ જાય. જો મસ્ત રેસીપી છે, તમે ટ્રાય કરજો ક્યારેક.
હા, તમે પણ ના ના કરજો લે, મસ્ત બને, શું ન કરો.
ના બાબા ના, કોઈ ટ્રાય ન કરતા ભાઈ. અમે ખાઈને પેલા જોઈ છે કેવી છે, પછી તમને કેવી હોય કે એવું છે તે તો વાંધો નહીં.
કાંઈ તો હું કઈ પહેલી વાર નથી બનાવતી. હા તો
તો ભાઈ બધા તમે ટ્રાય કરજો.
હા, કરજો કરજો તમે.
બોલ
પછી છે ને તમારે રોજ સવારે છે ને ચા અને નાસ્તામાં પૂરી ખાવાની.
ચા અને નાસ્તામાં પૂરી.
હા,
Really? That's amazing. Looks like thepla. હવારમાં અમે થેપલા ખાઈ. આપણે અહીં થેપલા મળે છે, અહીં કણે થેપલા મળે ને કંઈક મળે છે લગભગ થેપલા ગુજરાતી રેસ્ટોરન્ટમાં, થેપલા ને દહીં. તો આપણે થેપલા ને દહીંની બદલે આ પૂરી ખાઈશું કેમ, બરાબર ને?
હા હા,
તો હવે મમરા બનાવવાનું ચાલુ થઈ ગયું છે. મમરા જો આ મમરા બની, આ મમરા છે, મમરા તળે છે. મમરા તળવાનો હોય, બનાવવાનો હોય ને આપણે એ બધી ખબર ન પડે ને તો આ કાળી પડી ગઈ અહીં બનાવી બનાવી, કારણ કે અમે આડે ધડ બાડી બોલાવતા હતા કા બાબુ? અરે વાહ, મસ્ત સ્મેલ આવી હો.
હમ.
હા, સારું મીઠો લીમડો છે ને, મજા આવી ગઈ. મીઠા લીમડા વગર ન મજા આવે.
એ મારી બેનપણી પાસે લઈ.
હા, બેનપણીમાં લેવા ગઈ હતી તે અમારે જો આ મીઠો લીમડો એની બેનપણી.
તો
આપણે મને નાનપણ યાદ આવી ગયું.
ઝાડવે તોડવા જવાના, બેનપણી પાસે લેવા જવાનું.
આપણે નાનપણ યાદ આવી ગયું કે નાનપણમાં હતા ને મમ્મી એમ કહેતા કે જાઓ મીઠો લીમડો લઈએ, તો ઝાડ હોય ને મીઠી લીમડી ત્યાં તોડવા જતા હતા. આ કણે પછી ક્યારેક ન હોય તો કોકના ઘરે માંગવા જાય એવું થઈ ગયું ને. તો અહીંયા જો આ એની બેનપણી શ્રીલંકા વાળી છે ને ત્યાં માંગી આવી મીઠો લીમડો.
કોઈ બાત ખાઓ ખાઓ, કોઈ બાત એ ના કભી કભી ખા, જબ ભૂખ લગે ના તો.
મારે શેર મમરા થઈ ગયા છે તૈયાર. અને આ જો એ બાપ બેબી કે ને બાબી શ્રીલંકા વાળાનો છોકરો હે,
ઓલા શ્રીલંકા વાળાને ખવડાવે ને બેબીને પૂરી, દે દીદી અને મમ્મીને.
હા કે લે.
નથી ખાતા. સેવ મમરા થઈ ગયા છે તૈયાર અને તલ પાપડી.
અને આ જો બેબી છે એમનું બેબી,
ઈ આ પેલા મારી બેનપણી રહી ને, એનું નામ બેબી, અને બે પૂરી એને પણ દીધી હો, બે તલ પાપડી.
એને આપી.
એને સામેથી માંગ.
એને સામેથી માંગી કે અમારે પ્લેનમાં બે ખાવા માટે અમને એક બે આપો વધારે એમ.
હા
એમને ખાધી પણ મસ્ત લાગે, એનો ટેસ્ટ સારો લાગ્યો એમને.
હા,
કા જો બનાવે એમ ચેવડો બનાવ્યો, ચેવડો થોડોક દેજે એ લોકોનો, સેવ મમરા દેજે થોડોક એમ.
સેવ મમરા
આ એમનો છોકરો છે, તીખા લાગે છે.
ઈ આ તીખા લાગે. હા, એ લોકો નથી તીખું ખાતા.
હા, પણ તોય થોડાક ચાખવા દેજે. પછી જો આ પૂરી લઈ ગયા એવડા, એ લોકોએ ખાધી પણ એને બહુ મસ્ત લાગી પૂરી, તો બે ત્રણ લઈ ગયા સામેથી બે.
હા હા, બહુ મસ્ત લાગી છે, સામેથી માંગી.